અમદાવાદમાં અંડરપાસનો સર્વિસ રોડ બેસી ગયો. ચાંદલોડિયામાં મનપાએ બનાવેલો રોડ બેસી ગયો. શાયોના સિટીને જોડતા અંડરપાસનો સર્વિસ રોડ બેસ્યો. સર્વિસ રોડનો પેવર બ્લોક એક પોઈન્ટ પાંચ ફૂટ જેટલો બેસી ગયો. પેવર બ્લોક નાખી આ સર્વિસ રોડ બનાવ્યો હતો. માટીનું યોગ્ય પુરાણ ન થતા સર્વિસ રોડ બેસી ગયો. અંદાજિત સાત પોઈન્ટ બાણું કરોડના ખર્ચે આ રોડને તૈયાર કરાયો હતો.
ચાંદલોડિયા સિલ્વર સ્ટાર ચાર રસ્તાથી લઈ અને સાયોના સોસાયટી તરફનો જે અંડરપાસ બનાવવામાં આવ્યો હતો ને તેનો સર્વિસ રોડ જે છે તે લગભગ દોઢ ફૂટ જેટલો બેસી ગયો છે. મહત્વનું છે કે આ અંડરપાસ જે છે તે બે હજાર બાવીસમાં લગભગ સાડા સાતથી આઠ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો હતો અને પેવર બ્લોક સાથે આ સર્વિસ રોડ છે તે બનાવવામાં આવ્યો હતો. અહીં આરસીસી અથવા તો ડામરના સર્વિસ રોડની જરૂર હતી, પરંતુ પેવર બ્લોક નાખી અને કામ જે છે તે પૂર્ણ કરવામાં આવ્યું. સ્થાનિકો છે આપણી સાથે, તેની સાથે વાત કરીશું. શું કહેશો, આ પેવર બ્લોક નાખી અને રસ્તો બંધ બંધ જ્યાં રસ્તો તૂટી ગયો છે, બંધ કરવાની પણ કોર્પોરેશને હાલ તસદી લીધી નથી, નથી રિપેરિંગ કરતા?
અમારો તો ડેલી આવવા જવાનો રસ્તો જાહેર રસ્તો છે, પરંતુ અમારે ફરીને જવું પડે છે. એના હિસાબે બહુ તકલીફ પડે છે અને એમાં અમારે સમયનો પણ વ્યય થાય વ્યય થાય છે અને પેટ્રોલનો પણ વ્યય થાય છે. અમે સમયસર ટાઈમ ટુ ટાઈમ અમારે જોબ ઉપર પહોંચી શકતા નથી.
એ પેવર બ્લોક તો ખાલી પાથરવામાં હોય અને નીચે રહેતી જ હોય, એટલે બેસવાનું જ છે. એટલે આ વસ્તુ તો જે તે વખતે જ્યારે આનું નિર્માણ થયું એ એન્જિનિયરે તસકી લેવી જોઈએ. બીજી વસ્તુ કે ચલો બનાવ્યું છે, બેસી ગયું, આ તો કુદરતી કહેવાય, પ્રાકૃતિક કહેવાય, આ થઈ ગયું, એની ના નથી. પણ તંત્રને એટલું બી ટાઈમ નથી કે અહીંયા આવીને હોર્ડિંગ્સ લગાવે કે અહીંયા આવીને કવર કરે. આજે લાકડાને લગાવ્યા છે, મને ખબર છે, હું અહીંયા જ રહું છું, આ લોકલ પબ્લિકે લગાવ્યા છે, એના લોકલ રહીશોએ લગાવ્યા છે, પણ તંત્ર હજી અહીંયા આવ્યું નથી જોવાએ.
લોકો જે છે તે કહી રહ્યા છે કે અહીં લાકડા જે લગાડવામાં આવ્યા છે તે પણ સ્થાનિકો દ્વારા લગાડવામાં આવ્યા છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બેરિકેટિંગ પણ કરવામાં નથી આવ્યું અને તેના કારણે મોટી જાનહાનિ છે તે થાય તેવી પૂરી શક્યતા વર્તાઈ રહી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, sandesh news, Ahmedabad.